ભારાપર ગ્રામજનો દ્વારા ગ્રામપંચાયતનો અલગ દરજ્જો મળે તેવી માંગ.
ભારાપર ગ્રામજનો દ્વારા ગ્રામપંચાયતનો અલગ દરજ્જો મળે તેવી માંગ ઉચ્ચારવામાં આવી છે. અહેવાલમાં ન્યૂઝ કરણ વાઘેલા, ભુજ, કચ્છ.
નમસ્કાર. આજ રોજ અમે ભારાપર ગ્રામજનો કલેક્ટર કચેરી સમક્ષ અમારી ગાંધીધામ મહાનગરપાલિકા જાહેર થતાં કિડાણા ભારાપર જૂથ પંચાયત જે હતી જેનું વિસર્જન થયું અને અમારી વર્ષો જૂની ભારાપરની પંચાયત અલગ કરવાની માંગણી હતી. જે તે સમયે અજાપર, સુગારી અને ભારાપર પણ જે તે સમયે જાહેર થયેલી હતી કે અલગનો દરજ્જો મળશે. છેલ્લા 10 વર્ષથી અમારી લડત ચાલુ હતી. હવે મહાનગરપાલિકા જાહેર થતાં અમને પંચાયતનો દરજ્જો મળી રહ્યો હતો, પણ અચાનક મહાનગરપાલિકાનો સમાવેશ થવા ન જાય અને અમને ગ્રામ પંચાયતનો અલગ દરજ્જો મળે એવી અમારી માંગણી છે. અને અમારું ગામ જે છે ઔદ્યોગિક હેતુઓ નજીક આવેલું છે અને શહેરથી બહુ દૂર આવેલું છે અને ગામની બહુ નાની એવી વસ્તી છે અને અમારે વર્ષોથી અમારા ગામને ઘણો અન્યાય થયેલો છે. કિડાણા પંચાયતમાંથી કામો થયેલા છે અને ભારાપર સુધી કોઈ વિકાસના કામો અમારા સુધી પહોંચ્યા નથી. અમારી પંચાયત અલગ થાય તેવી અમારી કલેક્ટર સમક્ષ આજરોજ આવેદન આપી અને અમારી માંગણી છે.
પંચાયત અલગ ફાળવવામાં આવશે તો કયા કામો છે એ પ્રાધાન્ય મળશે, શું શું કામો થશે?
પંચાયત અલગ ફાળવવામાં આવશે તો અમારે જે મુખ્ય પ્રાથમિક સુવિધાઓ, જે પાણીથી અમારું ગામ વર્ષોથી વંચિત છે, પાણી જેવી સમસ્યાઓ, રોડ, રસ્તાઓ, ગટરો જેમનું બહુ ખરાબ દયનીય હાલત છે અને સ્કૂલોનું પણ કાંઈ ઠેકાણું નથી, જે આવા પ્રાથમિક મુદ્દા ઉપર અમારી મેન મહત્ત્વનો મુદ્દો રહેશે.
મારું નામ શામજી છે, ગામ ભારાપરથી. હમણાં જે આપણા ભાઈએ આપણને કીધું કે ગાંધીધામ પંચાયત જ્યારે ગાંધીધામ મહાનગરપાલિકા જાહેર થઈ છે ત્યારે 19/3/2025નું એક આપણું કટિંગ હતું ગાંધીધામ ટુડેનું કે ભાઈ ભારાપરના ગામ લોકો પણ એવું ઈચ્છે છે કે અમે મહાનગરપાલિકામાં જઈએ, પણ જે ગામ લોકોએ 10 અને 12 વર્ષથી ગ્રામ પંચાયત અલગ થવાની રાહ જોઈ રહ્યા છે એ ક્યાંથી ઈચ્છે કે પોતાનું ગામ એની અંદર જાય? કારણ કે અમે જ્યાર સુધી જૂથ પંચાયતમાં હતા ત્યારે પણ અમે માળખાકીય અમારી જે સુવિધાઓ છે એનાથી અમે અલગ વંચિત રહ્યા છીએ. તો અમે ચાહીએ છીએ કે અમારી પંચાયત અમને જે 10 વર્ષથી લડત આલે છે એ અલગ મળે અને અલગ મળશે તો જ અમે અમારી માળખાકીય જે સુવિધાઓ છે એને અમે આગળ વધારી શકશું. એટલે આજ રોજ અમે જે ગામના યુવાનો છે ગામ વતી આવ્યા છીએ કલેક્ટર સાહેબને એ આવેદન આપવા માટે કે અમારા ગામ દ્વારા કોઈ પણ એવી દરખાસ્ત મૂકવામાં નથી આવી કે અમારે મહાનગરપાલિકામાં જવું છે. અમે ઈચ્છીએ છીએ કે અમને અમારી પંચાયત સ્વતંત્ર મળે, જેથી અમે અમારા ગામની સુવિધાઓને આગળ વધારી શકીએ.